હેલો નમસ્કાર મિત્રો ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પ્રભાત બ્લોગમાં અને આજના હું તમને સંતરામપુર આવેલી સંતરામપુર સિટીનું વ્યૂ બતાવવા જરૂર તો વિડીયોને અંદર સુધી જોઈએ અને સંતરામપુર સિટીની જે એકદમ જે મિત્રો સંતરામપુર સિટીનો વ્યૂ તમને બતાવવા જરૂર હતું ચાલો આપણે સિટીનો વ્યૂ જોઈએ અને શું છે એ બધી માહિતી મેળવીએ અને પૂરેપૂરું તમે વિડીયો જોજો ચાલો આગળ વધીએ